શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિ રસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ Vat Savitri Vrat 2024. વટ સાવિત્રીનું વ્રત ક્યારે છે, આ વ્રત કેમ કરવામાં આવે છે, આ વ્રતની પૂજા વિધિ શું છે, પૂજન સામગ્રી શું છે, ઉપવાસ કેવી રીતે કરવો, વટ સાવિત્રી વ્રતને લગતા તમામ પ્રશ્નોના જવાબ આજે હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હોવ અને આપને પણ આવા ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમારા આવનાર નવા ધાર્મિક વ્રત કથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધો સાથે સાથી મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ઓમ તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. આપણા ભારતીય સંસ્કૃતિમાં જુદા જુદા વ્રત તથા વિધિ વિધાન બતાવવામાં આવ્યા છે. આપણા શાસ્ત્રોમાં સૌભાગ્યની રક્ષા કરે તેવા અનેક વ્રતો છે. તેમાંનું એક ઉત્તમ વ્રત છે વટ સાવિત્રીનું વ્રત, જેને લોકો વડ સાવિત્રી તરીકે પણ ઓળખે છે. આ વ્રત સ્ત્રીઓ પોતાના પતિની રક્ષા માટે કરતા હોય છે. આ વ્રત સાવિત્રી દેવીને સમર્પિત છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો આવો જાણીએ વટ સાવિત્રીનું વ્રત આ વર્ષે ક્યારે છે? તો આ વ્રત અમુક લોકો માન્યતા અનુસાર જેઠ સુદ તેરસથી પૂનમ સુધી કરતા હોય છે, અથવા તો અમુક પ્રદેશોમાં ખાલી પૂનમના દિવસે જ કરતા હોય છે. તો આ વટ સાવિત્રીની પૂનમ ક્યારે છે, આવો જાણીએ. જેઠ સુદ પૂનમ એટલે કે વટ સાવિત્રીનું વ્રત આ વર્ષમાં 21 જૂન 2024ને શુક્રવારે આવે છે. માટે જે લોકોએ વટ સાવિત્રીનું વ્રત કરવું હોય તે 21 જૂનને શુક્રવારના દિવસે કરશે. હવે વાત કરીએ આ વ્રત શા માટે કરવામાં આવે છે, આ વ્રત કરવાનું કારણ શું, ઉદ્દેશ્ય શું, આ વ્રત કરવાથી આપણને શું પ્રાપ્ત થાય? આ વ્રત દેવી સાવિત્રી એ પોતાના પતિની રક્ષા માટે કરેલું હતું. સત્યવાન દેવના મૃત્યુના મુખમાંથી પાછા લાવ્યા હતા. યમરાજને પણ ધર્મની વાતમાં ફેરવી પોતાના પતિને ચતુરાઈથી લઈ આવ્યા હતા. માટે આ વ્રત સ્ત્રીઓ પોતાના પતિની રક્ષા માટે કરતા હોય છે.
હવે આપણે જાણીએ કે આ વ્રતની પૂજન વિધિ શું છે, પૂજન સામગ્રી શું છે. તો પૂજન સામગ્રીની વાત કરીએ તો સૌપ્રથમ તો એક લાલ કાપડ, નાડાછડી, કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, ફળ, કોઈ પણ ઋતુ ફળ લઈ શકાય છે. 7 ધાન્ય, અલગ અલગ પ્રકારના 7 ધાન્યો, 2 સોપારી, જે એક સાવિત્રી દેવી તરીકે પૂજન કરવાનું છે અને બીજી સત્યવાન દેવ તરીકે પૂજન કરવાનું રહેશે. એક હાથ પંખો, ફૂલ, આસન, દીવો, અગરબત્તી, કપૂર, પાણીનો કળશ જેવી નાની મોટી વસ્તુઓ અને ખાસ કરીને આજના દિવસે મુખ્ય વસ્તુ છે કાચો સૂતર. તેવી નાની મોટી વસ્તુઓ પૂજા સ્થાને લઈ જવાની રહેશે. ત્યારબાદ આવો જાણીએ કે આ પૂજન વિધિ શું છે. આ પૂજન જાતે કરવું હોય તો કઈ રીતે કરી શકાય? સૌપ્રથમ તો જે વ્યક્તિઓને આ વ્રત કરવાનું હોય, જે સ્ત્રીઓએ આ વ્રત કરવાનું હોય તો તે દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા જાગી જવું જોઈએ. ત્યારબાદ નિત્યક્રમથી પરવારી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને તેમને નમન કરવા. ત્યારબાદ સોળે શણગાર સજી જ્યાં વડ આગળ આપણે પૂજા કરવા જઈ રહ્યા હોવ ત્યાં આગળ પહોંચી જવું અને ત્યાં આગળ સાફ સફાઈ જો ન હોય તો કરી દેવી, આસન પાથરવી દેવું અને દીવો પ્રગટાવી હાથમાં જળ લઈ બોલવું કે મારા પતિની રક્ષા માટે હું આ વટ સાવિત્રીનું વ્રત કરવા જઈ રહી છું, માટે હે પ્રભુ, આ વ્રતનો તમે સ્વીકાર કરજો અને મારા પતિની રક્ષા કરજો. તેમ કહી પાણી જમીન પર છોડી દેવાનું રહેશે. ત્યારબાદ વડની પાસે એક લાલ કાપડ મૂકી તેમાં 2 સોપારી મૂકવાની રહેશે. એક સોપારી સાવિત્રી દેવી અને એક સોપારી સત્યવાનમાં પૂજન કરવાની રહેશે. જો તમને મોટા મંત્રો ન આવડે તો સાવિત્રી દેવ્યે નમો નમઃ આ મંત્ર બોલી બધી પૂજા કરશો તો માતાજી પ્રસન્ન થશે. અથવા તો તમને ન ફાવે તો જય સાવિત્રી દેવી, જય સાવિત્રી દેવી, જય સાવિત્રી દેવી તે પણ બોલશો તો ભગવાન તો આપણે મનની વાત સ્વીકાર કરવાના જ છે. ત્યારબાદ 4 ચમચી બંને સોપારી પર પાણી ચડાવવાનું રહેશે.
ત્યારબાદ 5 ચમચી પંચામૃત અથવા તો 5 ચમચી દૂધ બંને સોપારી પર ચડાવવાનું રહેશે. ત્યારબાદ તેમને ચોખા ચડાવવાના, કંકુનો ચાંદલો કરવાનો, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર વગેરે જેવા સૌભાગ્ય દ્રવ્યો તેમને અર્પણ કરવાના અને બંને પર એક એક નાળાછડીનો ટુકડો ચડાવવાનો રહેશે અને તમે જે શણગારનો સામાન લઈ ગયા છો તેને ત્યાં આગળ અર્પણ કરવાનો રહેશે. આ બધી પૂજા થયા બાદ માતાજીને આરતી કરવાની રહેશે, ધૂપ દીપ અર્પણ કરવાના રહેશે. ત્યારબાદ તમે જે મીઠાઈ લઈ ગયા હો તો તેમને ધરાવવાના રહેશે. આટલું કર્યા બાદ હવે શરૂ થશે વડની પૂજા. વડની પૂજામાં તમે જેમ પહેલાં 4 ચમચી પાણી ચડાવ્યું તેવી જ રીતે વડના થડમાં 4 ચમચી પાણી ચડાવવું, 5 ચમચી દૂધ અથવા તો પંચામૃત ચડાવવું તથા ત્યારબાદ એક કળશમાં પાણી ભરી તેમાં દૂધ થોડું નાખી, થોડા કંકુ અને ચોખા નાખીને અર્ઘ્ય આપવાનું રહેશે. ત્યારબાદ અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર વગેરે ચડાવવાનું રહેશે અને તમે જે પ્રસાદ લઈ ગયા છો અને સાત ધાન્ય તમે જે લઈ ગયા છો એ બધી વસ્તુ વડના મૂળમાં ત્યાં આગળ મૂકવાની રહેશે. ત્યારબાદ સૂતરનો દોરો લઈ 7 વાર પ્રદક્ષિણા કરવાની રહેશે. પ્રદક્ષિણા કરતાં કરતાં મનમાં જય સાવિત્રી દેવી, જય સાવિત્રી દેવી, જય સાવિત્રી દેવી અથવા તો ઓમ સાવિત્રી દેવ્યય નમો નમઃ, ઓમ સાવિત્રીય નમો નમઃ, તમને જે મંત્ર આવડે તે મંત્ર બોલવાનો રહેશે. ત્યારબાદ વડની પૂજા થઈ જાય ત્યારબાદ ક્ષમા માફવી. ક્ષમા માફી માગી જો તમને કોઈ પણ મંત્ર ન આવડે તો હું તમને જે મંત્ર કહું છું તે મંત્ર બોલી ક્ષમા માંગી લેજો. આ મંત્ર તો મોટા ભાગના લોકોને આવડતો જ હોય છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરઃ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ સમર્પયામિ. આટલો મંત્ર બોલી ત્યારબાદ વ્રતની કથા વાંચવાની. જો કોઈ બ્રાહ્મણ હોય તેના પાસે કથા વંચાવડાવવાની અથવા તો આપણી ચેનલ પર વડ સાવિત્રીના વ્રતની કથા હું મૂકવાનો જ છું, માટે તમે તે પણ સાંભળશો તો તે પણ યોગ્ય જ ગણાશે. ત્યારબાદ ઘરે આવી પોતાના પતિએ પગે લાગવું, ઘરના વડીલોને પગે લાગવું, બધાને માન સન્માન આપવું. આજના દિવસે જો તમે દાન કરવા માંગતા હો તો કોઈ ગરીબને સોળ શણગાર અર્પણ કરી શકાય છે, કોઈ ગરીબને અન્નનું દાન કરી શકાય છે, કોઈ વ્યક્તિને જો કંઈ જરૂર હોય તો તમે તે પૂરી પાડી શકો છો. હવે વાત કરીએ કે ઉપવાસની, કે ઉપવાસ કેવી રીતે કરવો અને કેમ કરવો. ઉપવાસની વાત કરીએ તો વ્રતની વિધિમાં તો ફળનો આહાર કરી જ આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે, પણ અત્યારે કોઈને દવા લેવાની હોય, કોઈને કંઈક કામ હોય તો તે શક્ય નથી, તો એકટાણું પણ કરી શકાય છે. જે ખૂટવું ન જોઈએ તે માત્ર શ્રદ્ધા છે. આપણા મનના શ્રદ્ધા કોઈ દિવસ ખૂટવી ન જોઈએ, કારણ કે શ્રદ્ધા એ મા ભવાની છે અને વિશ્વાસ એ ભગવાન શિવ પોતે છે. શ્રદ્ધા અને વિશ્વાસ કોઈ દિવસ ખૂટવો ન જોઈએ. ભગવાન પર શ્રદ્ધા રાખશો તો આપણી વાત અવશ્ય અવશ્ય. માટે આપણા મનમાં આખો દિવસ તમારા કોઈ પણ ઈષ્ટદેવ હોય, મહાદેવજી હોય, ગણેશજી હોય, કૃષ્ણ ભગવાન હોય, તેમનો મંત્ર આખો દિવસ તમારે મનમાં બોલતો રહેવાનો છે. જો તમને કોઈ પણ મંત્ર ન ફાવે તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય છે મંત્ર મહામંગલકારી, તમે જાપ જપો સવ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આખો દિવસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા રહેશો તો મહાદેવ તમારી પર ખૂબ જ પ્રસન્ન થશે. મિત્રો, આ હતો આપણો આજનો જાણકારીવાળો વિડીયો. આજના દિવસે જો તમે જેટલું ભગવાનનું ધ્યાન ધરશો તેટલું ભગવાન તમને સાથ આપશે. તો આજના માટે બસ આટલું જ. આપણો વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને આપને પણ આવા ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવનાર નવા ધાર્મિક વ્રતકથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ તથા સાથી મિત્રો સાથે શેર કરજો, તેથી તે પણ આ સાચી માહિતી જાણી શકે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.